નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનનો તખ્તો તૈયાર થઈ ગયો. દેવ દિવાળી પૂર્વે ટીમ Jagdish Vishwakarma જાહેર થશે. ચાર ઝોનના મહામંત્રીના મહત્વના પદ માટે લોબિંગ શરૂ થયું છે. પ્રદેશ ઉપપ્રમુખ અને મંત્રીઓ માટે પણ યાદી તૈયાર થશે. યુવા નેતૃત્વને પ્રદેશ ભાજપ સંગઠનમાં સ્થાન આપવામાં આવશે. સૌરાષ્ટ્ર ઝોનના મહામંત્રી પદ માટે કોઈ નવું નામ આવી શકે છે. સૌરાષ્ટ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મળે તેવા સંકેત છે. અસંતોષ ખાળવા સંગઠનમાં નિયુક્તિ થાય તેવા સંકેત મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર ઝોનમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરાને પ્રમોશનની ચર્ચા છે, તો રાજકોટ જિલ્લા પ્રભારી ધવલ દવેને મહામંત્રી બનાવી શકાય છે. સૌરાષ્ટ્ર ઝોનના મહામંત્રી તરીકે હાલ સાંસદ વિનોદ ચાવડા છે. મંત્રીમંડળના વિસ્તરણ બાદ હવે પ્રદેશ સંગઠન પર સૌની નજર રહેશે. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, હવે સંગઠનમાં હવે માળખું નવું બને તેવી પૂરેપૂરી તૈયારીઓ થઈ ચૂકી છે. નામોને લઈને પણ ચર્ચાઓ જાગી છે, શું વધુ વિગત?
ચોક્કસ અમિતા, પ્રદેશમાં જે કહી શકાય કે સરકારમાં મંત્રીમંડળ વિસ્તરણ બાદ હવે પ્રદેશ ભાજપનો સંગઠનનો તખ્તો તૈયાર થઈ ગયો છે. દેવ દિવાળી પૂર્વે ટીમ Jagdish Vishwakarma જાહેર થાય તેવા સંકેતો મળી રહ્યા છે. આ લાભ પાંચમ અથવા દેવ દિવાળી પૂર્વે એટલે તહેવારોમાં જ આ ટીમ તૈયાર થઈ જશે અને જાહેર થઈ જશે એવું જાણવા મળે છે. આ જે જગદીશ વિશ્વકર્માની જે પ્રદેશ ભાજપ પ્રમુખની ટીમ છે એમાં સૌથી મહત્વનું ચાર ઝોનના મહામંત્રી હોય છે. મહત્વનું પદ માટે લોબિંગ છે, જેમાં ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્ર ઝોન માટે મંત્રી પદ માટેનું લોબિંગ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. પ્રદેશ ઉપપ્રમુખ અને મંત્રીઓ માટે પણ લિસ્ટ તૈયાર થયું છે. મોટે ભાગે યુવા નેતૃત્વને પ્રદેશ ભાજપ સંગઠનમાં સ્થાન અપાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર ઝોનના મહામંત્રી પદ માટે કોઈ નવું જ નામ આવી શકે એવા સંકેત મળે છે. અત્યારે સૌરાષ્ટ્ર ઝોનના જો મહામંત્રી તરીકે જોઈએ તો સાંસદ વિનોદભાઈ ચાવડા છે. જોવા મળ્યું છે કે સૌરાષ્ટ્રમાં મંત્રીમંડળના સ્થાનમાં કેટલેક સમાજોને અસંતોષ છે, એ ખાળવા સંગઠનના નિયુક્તિમાં પણ આ સમાજોનો સમાવેશ થાય તેવા સંકેત મળી રહ્યા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર ઝોનની જો વાત કરીએ તો પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા ને પ્રમોશન મળે છે કે શું એ ચર્ચા પર તેજ થઈ છે. એ રીતે રાજકોટના પ્રભારી ધવલ દવે પણ પ્રદેશમાં આવે તેવી અટકળો તેજ બની છે. આમ અત્યારે જોવાનું હોય છે મંત્રીમંડળ વિસ્તરણ પછી હવે અમિતા પ્રદેશ સંગઠન પર સૌની નજર રહેશે અને જગદીશ વિશ્વકર્માની ટીમ અને નવા મંત્રીઓ દરેક વિધાનસભા વિસ્તારમાં સ્નેહ મિલનમાં પણ હાજર રહે તેવી શક્યતા દર્શાવેલી છે. એટલે જ આ તહેવારોના દિવસોમાં આ પ્રદેશ ભાજપ સંગઠનની જે ટીમ છે, ટીમ Jagdish Vishwakarma જાહેર થાય તેવા સંકેતો મળી રહ્યા છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.